ચાલો, આજે એક સાવ નવતર જાદુ બતાવું. બાવને બાવન પત્તાનું આ જાદુ છે. પહેલાં આપણે પત્તાને ટીપી લઈએ. હવે અહીંયા પાથરું છું. બાવને બાવન પત્તાનું છે એટલે તેર તેર પત્તા હું અહીંયા પાથરું છું. જોજો હો, હમણાં જાદુ થાય. હવે આ બધા પત્તાની ઉપર હું જાદુ મંતર, છૂ મંતર, ખાલી મંતર, ભરેલું મંતર કરું છું જાદુ. અને જુઓ, આ બધા જ પત્તા, જો ચાર બાદશાહ અહીંયા ભેગા થઈ ગયા, જો ચાર એકા ભેગા થઈ ગયા, ચાર દૂડા ભેગા થઈ ગયા. જોજો તમે બધા જ પત્તા જુઓ, ચાર તીડી ભેગી થઈ ગઈ, ચાર
આ તમે ટીપ્યું તો તોય ભેગું થઈ ગયું.
ટીપ્યું તો તોય ભેગું થઈ ગયું, એ જ જોવાનું છે.
હા, એટલે એ જાદુ હે ને.
જો છગ્ગા ભેગા થઈ ગયા, સત્તા ભેગા થઈ ગયા. અને એ પણ સિક્વન્સ તમે જુઓ બધામાં. આપણે બાદશાહ અહીંયા રાણી ભેગું મૂકી દઈએ, એકો દૂડો, જો કાળી ચોકટ ફૂલી લાલ, કાળી ચોકટ ફૂલી લાલ, બધા એવી રીતે છે.
બરાબર.
જો કાળી ચોકટ ફૂલી લાલ,
હમ.
કાળી ચોકટ ફૂલી લાલ, કાળી ચોકટ ફૂલી લાલ, કાળી ચોકટ ફૂલી લાલ અને કાળી ચોકટ ફૂલીને લાલ, છેલ્લો બાદશાહ. બસ જો બધા પત્તા સિક્વન્સમાં ગોઠવાઈ ગયા, જોઈ લો.
હા ભાઈ.
પાંચ જ વખત આપણે ટીપ્યું છે.
હા, બરાબર.
અને હવે જાદુમાં જાદુ, બીજું જાદુ હવે જુઓ.
ને ઈ ઈ કેવું?
જો આ બધા પત્તાને પાછા ભેગા કરી લો. તમે જુઓ બધા ચાર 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 છે.
હા હા.
આ બધાને ભેગા કરું છું. બાદશાહ, રાણી, ગુલામ, દસો, નવો, અઠ્ઠો, સત્તો, છગ્ગો, પંજો, ચોગો, તીડી, દૂડી ને એકો.
બરાબર.
હવે જો ફરી પાછા ટીપું છું. જોજો, જો હવે ચાર કાર્ડ કરું છું. તેરે પંદરે બાવને બાવન પત્તા હું અહીંયા પાથરી દઉં છું, બાટી લઉં છું, વેચી લઉં છું.
હા, બરાબર.
બધામાં તેર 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 આવશે. બધા ચાર ચાર હતા ને, ચાર એકા, ચાર દુડી, ચાર.
હમ.
હવે જુઓ, જો એકો દુડી તીડી ચોગો પંજો છકો સત્તો અઠ્ઠો નવો દસો ગુલો રાણી રાજા.
હા, આ તો આખું સિક્વન્સ સિક્વન્સ થઈ ગઈ હે.
આ થઈ ગયા ચોકટના.
હા ભાઈ.
જોજો બરોબર. જો એકો દુડી તીડી ચોકો પંજો છગો સત્તો અઠ્ઠો નવો દસો ગુલો રાણી રાજા, બધા ફલીના થઈ ગયા.
ફલ્લીના.
જો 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 તમે બધા જો, એકો દુડી તીડી ચોગો પંજો છગો સત્તો અઠ્ઠો નવો દસો ગુલો રાણી રાજા, આ બધા લાલના થઈ ગયા.
વાહ ભાઈ વાહ. લાલના. તો બધી ફ્રીક્વન્સી સારી થઈ જાય છે.
અને આ બધા જો એકો દોડી તીડી ચોગો પંજો છગો સત્તો અઠ્ઠો નવો દસો ગુલો રાણી રાજા, આ બધા બાદશાહ સુધી બધા કાળીના થઈ ગયા.
હમ. હા, તો ટોપ જાદુ છે હો ભાઈ. હા હા હા, બધું ટીપ્યું.
સિરીઝમાં બધા ગોઠવાઈ ગયા. ચાર એકા, ચાર દોડા, ચાર તીડી, ચાર ચોકા એમ હતા ને, માત્ર છ સાત વખત જ ટીપ્યું છે અને બધા સિરીઝમાં આવી ગયા.
હા, અને આખી સિરીઝમાં આવી ગયા. હા, બરાબર.
બોલો કેવું જાદુ છે?
બહુ સરસ છે હો ભાઈ.
આમાં કશું ટ્યુટોરિયલ નથી, કા કારણ કે આ બધું એની મેળે મેળે થતું જાદુ છે.
લે.
આમાં આપણે કશું કરવાનું નથી.
વાહ.
હા, એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આમ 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 નથી ટીપવાના, પણ સિંગલ સિંગલ ટીપ મારવાની છે.
બરાબર.
નીચેથી થપ્પી લઈને ઉપર મૂકવાની, નીચેથી થપ્પી લઈને ઉપર મૂકવાની, પાંચથી છ, બહુ બહુ તો સાત વખત આ ટીપવાના, એટલે ઓટોમેટિક આ ગોઠવાઈ જશે.
બરાબર.
આ બધું આપમેળે બનતું જાદુ છે.
બરાબર. હા, પહેલી વાર બધી દૂડી ગોઠવાઈ ગઈ, તીડી ચોકા એવા ગોઠવાય હવે.
ચાર ચોકા, ચાર એકા, ચાર, બધા ચાર ચાર થયા હતા.
હા, હવે સિક્વન્સ.
હવે પાછા બધા સિરીઝમાં આવી ગયા.
હા ભાઈ હા. શીખ એટલે હવે આમાં શીખવાનું નહીં, ફક્ત ટીપ જ મારવાની હે ને?
હા, ફક્ત ટીપવાનું, એ આમ આમ નથી ટીપવાનું, પણ સિંગલ સિંગલ ટીપ મારવાની છે.
હમ. એ પહેલાં કાંઈ કરવાનું નહીં ને સેટિંગ કે એવું કંઈ?
એ પહેલાં તમારે આમ સેટિંગ કરવાનું. જો એ આ બધા અત્યારે આ ગોઠવેલા છે, બધા લાલના છે, બધા ફૂલીના છે, આ બધા એકથી તેર, એકથી બાદશાહ બધા ચોકટના છે અને એકથી બાદશાહ આ બધા કાળીના છે.
હા. કાળીના. બરાબર.
તો આવી રીતે આપણે ગોઠવ્યા આ બધા.
હમ.
પછી એ બધાને ભેગા કરવાના, એક લાલ રંગ લઈએ, કાળો રંગ લઈએ, એક લાલ રંગ લઈએ, કાળો રંગ લઈએ, અને પછી એને તમારે આમ સિંગલ સિંગલ ટીપ મારવાની.
બરાબર. હા, બસ પછી એટલે આવી જશે બધું.
પાંચ ટીપ મારી.
બરાબર.
હવે ગોઠવવાના બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
બરાબર.
એ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
તેર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર. અને હવે તમે જુઓ તો જો ચાર બાદશાહ ભેગા થઈ ગયા.
હા ભાઈ. હા, બરાબર.
જુઓ, ચાર એકા ભેગા થઈ ગયા, ચાર દુડા ભેળા થઈ ગયા, ચાર તીડી ભેગી થઈ ગઈ,
હા. હા ભાઈ.
ચાર ચોગા ભેગા થઈ ગયા.
હા, આખી સિરીઝ આપણે તો હતી તો જ બધા ભેગા થઈ ગયા એમ.
સિરીઝ હતી એમાંથી બધા આવી રીતે
હા, તીડી ચોખા બધા અલગ અલગ ચારેય ભેગા થઈ ગયા.
જો ચાર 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 બધા ભેળા થઈ ગયા. આ ટ્યુટોરિયલ તમને કીધું, હજી તમને આ બધું સિરીઝમાં પાછા ગોઠવીને બતાવું.
હા.
ગુલ્લો અને છેલ્લે રાણી, આ બાદશાહને પણ એની સાથે આપણે લઈ લઈએ. અને તમે જુઓ, ચોકટ કાળી લાલ ફૂલી, ચોકટ કાળી લાલ ફૂલી, ચોકટ કાળી લાલ ફૂલી, બધા એવી રીતે છે.
બરાબર, હા.
હવે આપણે બધાને પાછા હાથમાં લઈએ. કાં બાદશાહથી એકા સુધી લ્યો, કાં એકાથી બાદશાહ સુધી લ્યો, પણ વચ્ચેથી ગમે માડાવડા નહીં લેવાના.
બરાબર. હા.
ચાલો બાદશાહથી આપણે લઈએ. રાણી, ગુલામ, દસો, નવો, અઠ્ઠો, સત્તો, છગો, પંજો, ચોગો, તીડી, દૂડી અને એકો.
બરાબર.
આ બધાને આપણે લઈ લીધા. હવે એને હું ટીપું.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર.
હા, સિંગલ ટીપ મારવાની. સિંગલ ટીપ જ ને બેન?
હા, સિંગલ ટીપ જ મારવાની.
બરાબર.
જો હવે આપણે ચાર તેર કર્યા હતા, હવે ચાર કરવાના.
ચાર. હમ. બરાબર.
ચાર,
તેર ચોકું બાવન, એવી રીતે તેર તેર.
હમ તેર તેર. હવે
હા, સારું છે હો જાદુ.
કેમ થઈ જાય છે એ કોઈ જાણી શકે નહીં.
એ સારું.
આ બધું એની જાતે એની મેળે મેળે બધું બની જતું આ જાદુ છે, પણ ટીપવામાં ધ્યાન રાખવાનું.
હા, આ બધું. હા, બરાબર.
થઈ ગયા બધા. હવે આપણે જોઈએ, જો એકો દોડી તીડી ચોગો પંજો ચગો સત્તો અઠ્ઠો નવો દસો ગુલો રાણી રાજા.
હા, બરાબર. હા ભાઈ.
સિરીઝમાં આવી ગયા બધા.
હમ.
જો આ પણ જો, એકો દોડી તીડી ચોગો પંજો છકો સત્તો અઠ્ઠો નવો દસો ગુલો રાણી રાજા.
હા, બરાબર.
જો એકો દોડી તીડી ચોગો પંજો છકો સત્તો અઠ્ઠો નવો દસો ગુલો રાણી રાજા.
બરાબર.
અને હવે આ જો, એકો દોડી તીડી ચોગો પંજો છકો સત્તો અઠ્ઠો નવો દસો ગુલો રાણી રાજા.
વાહ ભાઈ વાહ, આ તો ટોપ જાદુ છે ભાઈ.
કેમ, કેવું લાગ્યું?
કેવું બહુ સરસ છે.
ટીપવામાં જ બની જાય.
હા.
તો મજા આવી ને?
હા હો બહુ.
કોમેન્ટ્સ કરજો તમને મજા આવી હોય તો, મારો ઉત્સાહ કંઈક વધારો તો નવા નવા જાદુ મૂકવાનું મને મન રહે.
હા હા, વધારીએ બીજું. હા હા.
અને સબસ્ક્રાઈબ કરજો પહેલી વખત તમે જો આવ્યા હો મારી ચેનલ ઉપર તો, અને બીજાઓને પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહેજો. નવા જાદુ સાથે ફરી મળશું, આવજો.